આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.
હે કાળા ભા, તમારે ડોશી જી તારનો આમ તો સુખવારો થઈ ગયો ના?
અરે યો ડોશી હતી તાર તો બટા હોજ થાય ને 7 વાગે ને કિસે ઘરની બારી બડા શું કરતી ખબર?
હા.
કે હેતરી ઓટો મારી આવર કરી કડક કિસે ગોમમાં આવી આવર, એટલે ગોમમાં અમને મારે કર અહીંયા ઈયો બુડાવરી ઈએ મારા ઘડે મારે ડોશી ને એને આદમી ને એટલે ઓટા ફેરા વધી જતા. આ ડોશી ચા ચેટની તો ઘરના બાયણા મારે ખોલા પડી ગયા છે, કેવું ખબર? એમ ફરવું એમ ભરાય.
હા, અલ્યા મારે તો આ બાયડીનો એક તો એનો પગ કાઢે એનો તે મરાવશે પ્રા આપણ તો.
આમો ને આમો બાયડી.
અરે બટા, બીજું તો બડામ જ્યું તો કેમ ત્રણ ચાર તો બધું ભૂત પાળી રહ્યો છે. રેડી એમાં ને એમાં મરી જવાના.
ઓય,
હા.
તમે ભૂત પાળ્યા છે ને?
અરે મેં તો ઘણા ભાડ્યા, મો નથી બિયાતો.
એમ
મો મારે મસ્તી કરી.
હવે તો
મોમાં હારે તો અમે બાથાઈ વળ્યા બાથાઈ. અમે તો શું કરતા ખબર? મોમો ઓમ પાડન, હું ઓમ પાડન, મોમો તો ભલા ભણાય તો અમે.
શું તો બા?
એટલે આ તો ઘેડ પણ આવ્યો ને પગ લખી ગયો.
હા, એવું છે એમ ને.
કોઈ નહીં ઓય.
હવે મારો બેટો રોધડા ને ગાવડા ને ભોડરા ને બગાડી નાશ મેલ્યું.
ઓય ઓય, ઈ બધી જો.
મારા બેટો આ બધું હારી તો એડીન મરાવશે પરા.
એ જો જો
કોઈ નહીં તો કોઈ છુનથી તો
તો હેડ.
હેડો.
ઓય, એવું છે બેટા. એ અલ્યા કાતો પ્રો પૂછે બટા.
અલ્યા ગાધો નથી, મેં ઉપાડ્યા છે.
અલ્યા
મારા બેટા જેટલો પણ હસી હેરાન કરી નાખ્યા.
અલ્યા, શું હેરાન કરી ન જાવ.
આયુ ભે બાબા,
અલ્યા, શું કરવું છે?
છોકરું છે. અલ્યા 2 વાગે છે ને છોકરો ઈ તો જો હવે પગમાં જો નગે મરી જશે.
ઓય. અલ્યા પણ અરે તો બેટા.
પીછે લોક ઉજાગર રામદૂત પવન માન જ્ઞાન ગુણ સાગર જય કપીશ તિહુ.
એટલે આ તો મનુભાઈ છે. ચો હાર અડધી રાતી.
એટલે તો મનુભાઈ
જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન,
હે મનુભાઈ, હે મનુભાઈ,
એ
હે મનુભાઈ, અડધી અડધી રાતી જ્યાં હતા?
જય હનુમાન.
આટોણે તે જાતા.
અલા બહુ ખેતરમાં ઓટો મારવા જતો.
હે અમે એટલે ખેતરમાં ઓટો મારવા જાતા, માતાની ચોકન ભૂતે ભૂત તો કેટલો ભૂત છે.
એટલે ભૂત મને અલ્યા અલ્યા અલ્યા
ચા હે એલા ભૂત.
અલ્યા હવે નથી, અલ્યા હવે નથી.
બટાશું.
આવરા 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 આવરા. હવે ભૂત નથી, હું તમને હાજમાં આવું વાભળો. અમે જાતા તા ખેતરમાં. અલ્યા મારે બાયડી છે કે નહીં, ભમરાળી છે. ખરે ટાઈમે મારી બેટી મન તો મેલ્યો કે નહીં હોય ખેતરમાં, તે ભલા માણસ ચેક કરે ને તોય આવું તો ના થાય ભલા માણસ.
અલા અમારે એવી ઈયા કે છેતી તાર તો અમે જતા ખેતરમાં ઓટો મારવા.
અલ્યા આમાં તો ભૂત વળચા છે માતાની સગન. મને તો હે ફડકો ફડકો થઈ ગયો છે. તે ભૂત આ કેટલો હતો એટલે તમે જ મોમ છો તો હવે ચા ભૂત છે? હાલ તો આપણે ત્રણેય ભેગા થઈ ગયા.
મને એક દનનું
રેડી, ત્રણેય ભેગા થઈ ગયા કમ્પ્લીટ.
શું ભલા માણસ, અમારે તો ખેતર કાચું છે.
લોબણી અને ઠેઠ હવે ઓટા ફેરા કરવા જવું પડે છે. શું કરો એટલે તમે?
અમારે એક દનનું ભીડાણો તો તાર તો અમે હનુમાન જય હનુમાન કરતા કરતા આવતા હતા.
અરે મારે બેટ આયા ને હેરાન કર્યા લાગે.
અલ્યા આમન તો ભલા માણસ શું ભૂતે ભૂત વળજા છે ને.
તમને કેટલી દન ના ભીડાણા?
અમન તો મન તો ઉગું અહીં ત્રણ ભીડાણા, હમણાં બે ત્રણ ભીડાણા. અમે તો ડોહાન ભેગો લીધો તોય મારા બેટા ભૂતે ભૂત.
મન તો એક ભીડાણો તો પણ ઉઘાડો થતો તો પહેરણ નતું પહેરવા
અરે ભાઈ એવું ભીડણું
હોય તો
કેવા કેવા ભૂત પાડ્યા છે.
આ ફેકુડાન વાજી
તમે તો મેં તો એક જ નું
અલ્યા એક
સળી
ભાડ્યું.
ની ચાર પાંચ હતા, ચાર પાંચ.
નાખી રાજપૂતના કદિયામાં હેરાન છે.
તમે તો એક જ ભાડ્યા છે ને આ કાળુબા, આ કાળાબા તમે ક્યાં મળ્યા?
કાળા બાબુ ઉમળકામાં ઉમળકામાં પોતે કે હેડો મનથી બિયાતો નથી બિયાતો.
એટલે અભિમાનમાં ને અભિમાનમાં આગળ જોપો.
તો તમે આ જ્યાં કોમથી
અરે મરી દો કાચા પાતા એક જગ્યાએ તો
અરે શું શિખર ચોથા આયા તો ની માતાની સોગન વગેરે ભોડાન કોઈ.
તમે તે મોજું કરો ફેકુડા, આ ઓકળિયું બટા ના રાખવી.
અલ્યા માર તો ડાકું મોટું ડાકું.
ભૂત ભેગું ફરવું હોય ને
અમે તાર તો જય હનુમાન જય હનુમાન કરતા આવતા હતા. અમને એક દિન નું ભીડો નતો, તમને તો કેટલી દિન નું ભીડો નતો?
આમાં તો વગીર ભૂડાળું હતું.
અમને 5 દન નું ભીડાણું.
અને હતું છે હમણાં
અરે કણાઈ મળ્યા
આ ઓમણે હતા, ઓમણા અમે આગળ ગયા ને ઈએ હતા. હવે રાચી નીકળાય જ નહીં
તો આપણા પાસે હલવાણા.
અને હું શું કરો
આપણે. હવે તો ઓમણા તા તોય ભૂત, ઓમણા તા તોય ભૂત. હવે બળતો કરીને ચેક બે હા કે શું કરો?
રાતના 3 વાગ્યા હપરા હેડો ફેકુડા કરી ગયા રેશા પરા અને
હા હેડો ત્રણ અહીંયા રેશા પા ત્રણ ત્રણ
હેડો તો હવે નકે ખાસે પ્રા
હેડો
હેડો.
રાતે હોય ને હોય.
હેડો.
મરી ગયો. અલા હેડો ફેકુદી કાળુ બા, હેડો હેડો નકે ઓલા મારી નાખશે.
આ ડોહો હેડી રેતાર ની ભલા મણ
એટલે રાજી તો અત્યારે ભૂત હેરાન ખૂબ કર્યા.
અરે મને હેરાન કર્યા તમારી રાજી રાજી.
હેરાન એટલે પૂરેપૂરું.
આ તો ભૂતે કોઈ કોઈ કરશે નહીં.
ઉતવાળા હેડો ઉતવાળા.
અલ્યા, હું ચિયો બળતો કરીને બેઠો છે.
અલ્યા ઓય ચિયક તાપેરો છે, ગાયની પોરી ભરે હરો.
એટલે ચિયો
હેડો ઠર્યા
ઓય
હેડો એટલે આપણે
છો અમે
એટલે ઠર્યા
રબરાઈ અહીંયા.
દાતા હેડો.
છે ને હેરાન કર્યા શું?
હેડો.